નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા તેઓને નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવા માટે ન્યાયપાલિકા સમક્ષ અરજી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાને ચોક્કસ શરતોના આધારે જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા હતા. હવે જ્યારે લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ મેળવવો અનિવાર્ય થઈ પડ્યો છે, ત્યારે નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટમાં આ અંગે આજરોજ સુનાવણી થઈ છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના સ્વીકૃત ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા મતવિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે વનકર્મીને માર મારવાના ગુનાસર તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ એમને કોર્ટ દ્વારા જામીન ઉપર મુક્ત કરતા પૂર્વે કુલ 14 શરતો લાદવામાં આવી હતી. તદનુસાર ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ ના થાય ત્યાં સુધી નર્મદા અને ભરૂચ સિવાય કોઈ પણ જગ્યાએ રહી શકશે અને તેઓ નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશી શકશે નહીં. હવે જ્યારે ચૈતર વસાવા માટે લોકસભાની ચૂંટણીમાં પોતાના પ્રચાર અર્થે નર્મદા જિલ્લામાં પ્રવેશ મેળવવો અગત્યનો થઈ પડ્યો છે, ત્યારે ચૈતર વસાવા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં નર્મદા સેશન્સ કોર્ટ દ્વારા લાદવામાં આવેલી શરતોમાં ફેરફાર અથવા રદ કરવા માટે અરજ ગુજારવામાં આવી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ અંગે નર્મદા જિલ્લા કોર્ટમાં જવાનો આદેશ કરતા આજરોજ નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા આ અંગે સુનાવણી થઈ હતી, જેમાં બંને પક્ષોના વકીલો દ્વારા દલીલો કરવામાં આવી હતી. નર્મદા જિલ્લા સરકારી વકીલ જે જે ગોહિલ દ્વારા ચૈતર વસાવા દ્વારા કરાયેલ અરજીનો વિરોધ કરવામાં આવ્યો છે અને નર્મદા જિલ્લા સેશન્સ જજ નેહલ કુમાર જોશી દ્વારા તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ કરાયેલ હુકમને યથાવત રાખવાની અપીલ કરી છે. આ અંગેની વધુ માહિતી નર્મદા જિલ્લા સરકારી વકીલ જે જે ગોહિલે નેશન પ્લસ ન્યૂઝને આપી હતી.
ગોહિલ સાહેબ, ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ જે જામીન પૂર્વે જે શરતો લાદવામાં આવી હતી એને રદ કરવા માટેની પણ કોઈ એક ચોક્કસ કાર્યવાહી હાથ ધરી છે, શું આ વાત સાચી છે?
હા, સાચી છે. એમાં ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 87/2024થી એમને આ શરત નંબર 2 અને 5માં ફેરફાર અથવા રદ કરવા માટેની એક અરજી કરેલી છે, જેની આજે એક સુનાવણી થયેલી છે. ચુકાદો અનામત રાખ્યો છે.
ઓકે, તો સાહેબ એમને ચૈતર વસાવાએ જે અરજ ગુજારી છે તો તેમાં શું કારણ બતાવ્યું છે?
એમને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવો છે ચૂંટણીના પ્રચાર અંગે, તો એ બાબતમાં એમને કારણો સાથે એમને જામીન અરજી, જે અરજી કરેલી હતી કન્ડિશન રદ કરવા માટેની, અને સામા પક્ષે સરકાર તરફે પણ એમના બાબતમાં 27 મુદ્દાઓ સાથે અમે પણ વિરોધ દર્શાવ્યો છે અને એની સુનાવણી પણ થઈ ગયેલી છે. હવે ચુકાદો અનામત રાખ્યો છે કોર્ટે, સોમવારે કરે કાં તો સાંજના કરે.
ઓકે, તો ગોહિલ સાહેબ, અત્યારે આપ હમણાં જે સુનાવણી થઈ છે એ નર્મદા સેશન્સ કોર્ટમાં થઈ છે, નર્મદા જિલ્લામાં, પરંતુ શું એમને પહેલા ગુજરાત હાઈકોર્ટમાં એ અરજી મૂકી હતી?
જી હા, એમને અગાઉ એમણે અરજીમાં પણ જણાવેલું છે કે ગુજરાત હાઈકોર્ટમાં અમે આ કન્ડિશન રદ કરવા માટે અરજી ગુજારેલી, પણ ગુજરાત હાઈકોર્ટે એવું જણાવ્યું કે કન્સર્ન કોર્ટમાં તમે કરો, એટલે એમને પછી એ વિડ્રો કરી ત્યાં ગુજરાત હાઈકોર્ટમાં અને અહીંયા આગળ કરેલી છે.
ઓકે, તો આનો જે આગામી કેટલા સમયમાં આનું નિરાકરણ આવી જાય એવું લાગે છે આપને સરકારી વકીલ તરીકે?
અને એવું લાગે છે સોમવાર સુધીમાં આનું નિરાકરણ આવી જશે અરજી.
Okay, thank you sir, thank you very much.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.